જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન સંકુલમાં છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર નજીક આવેલ અત્રોલી ગામના કેટલાક લોકો પૂર્વ સરપંચ સાથે અહીંયા આવ્યા છે અને તેમણે આજે જિલ્લા અધિક કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું છે અને તેમાં તેમણે રજૂઆત કરી છે. આપને વિષય જણાવી દઉં, આવેદનપત્રમાં તેમણે જે વિષય લખ્યો છે કે અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આઝાદીના 77 વર્ષ પછી પણ ગ્રામજનો રસ્તા વિહોણા હોય તે ગામોમાં રસ્તા બનાવી આપવા બાબત. વિષય સાંભળીને આશ્ચર્ય થશે, કારણ કે અત્યારે તો આપણે અમૃતકાળ ઉજવી રહ્યા છે, અમૃતકાળ ચાલી રહ્યો છે. આઝાદીનો 75મો જે મહોત્સવ છે તે ઉજવી ચૂક્યા છે, ત્યારે આવા શબ્દો કે 77 વર્ષ પછી પણ જો રસ્તા નથી તો આશ્ચર્ય થાય. આપણે જાણવાનો પ્રયાસ કરીશું આજે પૂર્વ સરપંચ છે રૂપસિંહભાઈ, તેમની પાસેથી. રૂપસિંહભાઈ, આજે તમે આવેદનપત્ર પાઠવ્યું છે અને તેમાં લખ્યું છે કે આઝાદીના 77 વર્ષ પછી પણ રસ્તા નથી બન્યા. શું સ્થિતિ છે કે તમારું ગામ કેટલું મોટું છે, કેટલી વસ્તી છે, કેટલા રસ્તાનો અભાવ છે?
અમારી ગ્રામ પંચાયતમાં 15,000ની વસ્તી છે અને 10થી 12 ગામ આવેલા છે અને એક બીજા ગામને જોડતો રસ્તા કાચા છે. આઝાદીના 77 વર્ષ આજ દિન સુધી કાચા છે. વારંવાર ગામ લોકોની રજૂઆત આવે છે અને ચોમાસાની અંદર ઘણી ભારે મુશ્કેલી પડે છે. એટલે હાલ હમણાં ચોમાસામાં લોકોમાં ભારે રોષ છે અને ભારે નારાજગી છે. એટલે અમારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા પડ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર કોઈ એનું ધ્યાન લેતી નથી.
પણ આજે રસ્તાઓ છે તેના માટેની દરખાસ્ત તમે સરપંચ હતા ત્યારે કરેલી છે 2021માં, ત્યાર પછી એના માટે કોઈ આગળ તજવીજ થઈ છે ખરી?
દરખાસ્ત 2021માં કરેલી છે. એ એમને અમે રજૂઆત કરીએ છીએ તો સરકાર કે અમને કાચા રસ્તા નથી લેવાના એમ કરીને હમણાંના પેકેટમાં નથી લીધા.
આ રસ્તાના અભાવને લઈને શું તકલીફ ભોગવવી પડે છે? આરોગ્યને લઈને, શિક્ષણને લઈને, એ જે તમે તમારા ગામના લોકો જે તકલીફ ભોગવે છે, કયા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે?
ચોમાસાની અંદર 4 મહિના તો બધું વાહન વ્યવહાર બંધ જ થઈ જાય, બાઇક બી નહીં જાય, રોડમાં ફસાઈ જાય. ઘણી બધી મુશ્કેલી, બધી જ રીતની મુશ્કેલી પડે છે ધંધા રોજગારીમાં કે પછી દવાખાનાની 108ની આવે કે શિક્ષણમાં કોઈ બધામાં જ મુશ્કેલી પડે છે.
બિલકુલ, તો સ્પષ્ટ છે કે જો રસ્તો ના હોય તો કોઈપણ વાહનની અવર જવર નથી થઈ શકતી અને ચોમાસામાં ખાસ કરીને જ્યારે કાચો રસ્તો હોય ત્યારે કોઈ વાહન ન જઈ શકે.
108 પણ તેમના ગામમાં જઈ શકતી નથી તેવું તેમનું કહેવું છે અને એટલા માટે તેમણે તેમના વિસ્તારના 6 જેટલા જે રસ્તાઓ છે 3થી 4 કિલોમીટરના અલગ અલગ, તે આ આવેદનપત્રની સાથે લખીને આપ્યા છે કે આટલા આટલા રસ્તાઓ અમારા ગામમાં જવા માટેના જે છે હજુ સુધી બન્યા નથી અને તે વહેલી તકે બનાવવામાં આવે. હવે જોવાનું એ રહ્યું કે અત્યારે એમણે આ આવેદનપત્ર પાઠવ્યું છે અને આ વિગતવાર જિલ્લા કલેક્ટરને આ માહિતી આપી છે, ત્યારે તંત્ર દ્વારા તેને લઈને આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે કે પછી વર્ષોથી આઝાદીના 77 વર્ષથી અત્યારે પણ આદિકાળની જેમ રસ્તા વિના અવરજવર કરતા આ અત્રોલી ગામના લોકોને એની એ જ સ્થિતિમાં જીવન જીવવું પડશે, તે તો આવનાર સમયમાં ખબર પડશે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.